बुराई वाले बहुत है इंसान, भलाई करता कोई कोई, खुद ही पे मरते हैं लाखों बंदे, खुदा पे मरता कोई। खुद ही पे मरते लाखों बंदे, खुदा पे मरता कोई कोई।
જો મિત્રો, હું છું અરવિંદ ભાઈ પાટડીયા અને આ દેવ ડાયરા અથવા ભજનની અંદર જે કંઈ કાર્યક્રમ થાય એમાંથી થોડામાંથી થોડું કાઢી અને જે કોઈ નિરાધાર માણસ હોય, ગરીબ માણસ હોય, ભૂખ્યા માણસ હોય, એને જો ભજનની અંદર લખ્યું છે કે રામ રોટી કોઈને ખવડાવીને ખાવ, આ એવી વસ્તુ છે. તો આવું અઢારે વર્ણને કહેવામાં આવે કે જે કાંઈ થોડામાંથી થોડું કાઢી અને કોઈ ભૂખ્યાને અન્ન મળે અને એને પેટમાં ટાઢક મળે તો એમાં ભગવાન રાજી રહેશે. તો હવને વિનંતી કે થોડામાંથી થોડું કાઢી અને ગરીબોને અંદર થોડું દાન કરો. તો ધન્યવાદ છે બધાને. જય માતાજી, જય મેલડી. અને આ જે કંઈ અત્યારે આપણે જે કંઈ સિવિલ હોસ્પિટલની અંદર કોઈ ગરીબ માણસોને કંઈ જે કંઈ ભોજન રૂપી આપણે બાટ્યું, એ અમારા ભરતભાઈની માતૃશ્રી બુગીબેન ગાંડાભાઈ પાટડિયા અને આ રૂહીબેન લાલાભાઈ બોચિયા, આ બેના ભજન કાર્યની અંદરથી જે કંઈ રકમ આવી હતી એની અંદરથી થોડામાં થોડું કર્યું, હજી આગળ કરવાનું છે.
સૌનો.
તો આની અંદર સૌને વિનંતી કે હવની રીતે કરો અને આમાં સાથ સહયોગ આપો.
बुराई वाले बहुत है इंसान, भलाई करता कोई कोई, खुद ही पे मरते हैं लाखों बंदे, खुदा पे मरता कोई। खुद ही पे मरते लाखों बंदे, खुदा पे मरता कोई कोई।
સહેજે મિલા સો દૂધ બરાબર, માંગ લિયા સો પાણી, ખીચ લિયા સો રક્ત બરાબર, કહત ગોરખ બાની. ખીચ લિયા સો રક્ત બરાબર, કહત ગોરખ બાની. સહેજે મિલા સો દૂધ બરાબર, માગ લિયા સો પાણી, ખીંચ લિયા સો રક્ત બરાબર, ગોરખ બોલત બાણી. ખુદી પે મરતે લાખો બંદે, ખુદા પે મરતા કોઈ કોઈ. એવા સુફી સંત, સુફી ઓલિયા નજીકના સમયમાં થયેલા ભક્ત કવિ નાજીર દેખૈયા સાહેબ ભાવનગર, એમને યાદ કરી. ખુશી દે જમાનાને, ખુશી દે જમાનાને, મને હરદમ રુદન દેજે, મને હરદમ રુદન દે. અવરને આપ દે ગુલશન.